નમસ્કાર મિત્રો, ફરી એકવાર Gujarati Khabaro YouTube ચેનલમાં આપ સર્વે મિત્રોનું સ્વાગત છે. આજના દસ ફટાફટ સમાચાર. સૌથી પહેલા સમાચાર મળી રહ્યા છે. હવામાન વિભાગની આગાહી અનુસાર આજે પણ રાજ્યમાં ધોધમાર વરસાદની આગાહી કરવામાં આવી છે. ભારે પવન અને ગાજવીજ સાથે અનેક જિલ્લાઓમાં વરસાદનું અનુમાન છે. મધ્યપ્રદેશ અને ગુજરાતની સરહદ પર બનેલું અપર એર સાયક્લોનિક સર્ક્યુલેશન ખૂબ જ મજબૂત બન્યું છે અને તે ધીમે ધીમે પશ્ચિમ દિશા તરફ આગળ વધી રહ્યું છે. આ ઉપરાંત પાકિસ્તાન ઉપરથી ખેંચાઈને કચ્છ ઉપર પહોંચેલી એક નવી સિસ્ટમ પણ સક્રિય થઈ છે. ગુજરાત સરકારે ગામડાઓ માટે લીધો મોટો નિર્ણય. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે રાજ્યના ગ્રામીણ વિસ્તારોમાં સરકારની સહાયથી નિર્માણ થયેલા આવાસોના લાભાર્થીઓના વ્યાપક હિતમાં એક મહત્વપૂર્ણ નિર્ણય કર્યો છે. મુખ્યમંત્રીના આ નિર્ણય અનુસાર કેન્દ્ર સરકારની ફ્લેગશીપ યોજના પ્રધાનમંત્રી આવાસ યોજના ગ્રામીણ સહિતની વિવિધ યોજનાઓમાં સરકારની સહાયથી બનેલા આવાસો માટે રાજ્યભરમાં આવાસ લાભાર્થીઓ પાસેથી એક સમાન દરે વાર્ષિક બસો રૂપિયા ઘરવેરા આકારણી પેટે લેવામાં આવશે. આવકવેરા વિભાગે નવા આઈટીઆર ફાઇલિંગ નિયમો વધુ કડક બનાવ્યા છે. ખોટા દાવા કે છુપાવેલી આવક માટે હવે બસો ટકા દંડ, ચોવીસ ટકા વ્યાજ અને છેતરપિંડી સાબિત થાય તો જેલની સજા પણ થઈ શકે છે. આવકવેરા રિટર્ન ફાઇલ કરતી વખતે વધુ સાવચેતી રાખવી જરૂરી બની છે. રાજ્યના શિક્ષણ વિભાગે શિક્ષણ સહાયક ભરતી બે હજાર ચોવીસ અંતર્ગત શાળાની અંતિમ ફાળવણી આજે જાહેર કરી છે. સરકારી ઉચ્ચતર માધ્યમિક શાળામાં પસંદ થયેલ ઉમેદવારોએ ત્રણ જુલાઈ બે હજાર પચીસના રોજ અને બિન સરકારી અનુદાનિત શાળામાં પસંદ થયેલ ઉમેદવારોએ આઠ જુલાઈ બે હજાર પચીસના રોજ ફાળવણી પત્રમાં જણાવેલ સ્થળે હાજર રહી નિમણૂક હુકમ મેળવવા પડશે. અંબાલાલ પટેલે આગાહી કરી છે કે છવ્વીસ જૂનથી ત્રીસ જૂન વચ્ચે ઉત્તર ગુજરાતમાં ભારે વરસાદ થશે, ખાસ કરીને મહેસાણા, પાલનપુર, સાબરકાંઠા, દાહોદ અને પંચમહાલમાં. જ્યારે એક જુલાઈથી આઠ જુલાઈ દરમિયાન દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રમાં ભારેથી અતિભારે વરસાદ પડવાની શક્યતા છે. વેસ્ટ ઇન્ડિઝના એક ક્રિકેટર પર અગિયાર મહિલાઓ પર બળાત્કારનો આરોપ મૂકવામાં આવ્યો છે. વેસ્ટ ઇન્ડિઝ ક્રિકેટ બોર્ડે પણ આ અંગે પ્રતિક્રિયા આપી છે. જો કે તે ક્રિકેટરનું નામ હજુ સુધી જાહેર કરવામાં આવ્યું નથી, પરંતુ એવું કહેવામાં આવી રહ્યું છે કે તે વર્તમાન ટીમનો ભાગ છે, એટલે કે તેણે હજુ સુધી નિવૃત્તિ લીધી નથી. ક્રિકેટ જગતમાં ક્રાંતિકારી ફેરફારો. આંતરરાષ્ટ્રીય ક્રિકેટ કાઉન્સિલ આઈસીસી એ ક્રિકેટના ત્રણેય ફોર્મેટમાં આઠ મુખ્ય નિયમોમાં ક્રાંતિકારી ફેરફારોની જાહેરાત કરી છે. વર્લ્ડ ટેસ્ટ ચેમ્પિયનશિપ બે હજાર પચીસ ફાઇનલ પછી લેવાયેલા આ નિર્ણયો ટેસ્ટ ક્રિકેટમાં વર્લ્ડ ટેસ્ટ ચેમ્પિયનશિપ બે હજાર પચીસથી સત્તાવીસ ચક્રથી લાગુ થશે, જ્યારે સફેદ બોલ ક્રિકેટ ઓડીઆઈ અને ટી વીસમાં તે જુલાઈ બીજી અમલમાં આવશે.